આજે આમ આદમી પાર્ટીના Visavadar ના ધારાસભ્ય Gopal Italia શપથ લેવાના છે. ઓફિશિયલી તેઓ ધારાસભ્ય તરીકે વિધાનસભા ગૃહમાં ગજવવાના છે. Gopal Italia એ વ્યક્તિ હતા કે તેમણે થોડાક સમય અગાઉ, એટલે કે વર્ષો પહેલા, પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા ઉપર જૂતાનો ઘા કર્યો હતો ને ત્યારથી તેઓ ચર્ચામાં આવ્યા, રાજકારણમાં આવ્યા ને ત્યારબાદ હવે ધારાસભ્ય બન્યા. એટલે ખૂબ જ ઐતિહાસિક ક્ષણ એમના માટે તો છે, એમના સમર્થકો માટે છે ને આ Visavadar ની ટીમ જે Gopal Italia ને તેમણે ભવ્ય જીત અપાવી છે તેમની સાથે વાતચીત કરીશું. શું કહેશો, કેટલી ઐતિહાસિક ક્ષણ છે? કેમ કે Visavadar માં જેમ વાતાવરણ બદલાય તેમ લોકો પક્ષ બદલતા હોય છે. હવે શું આશા છે, અપેક્ષા છે, આ ધારાસભ્ય ટકાઉ રહેશે, મજબૂત રહેશે કે પછી આ પણ પક્ષ વાતાવરણની જેમ બદલાઈ જશે?
પહેલા તો જો મારા આખા ગુજરાતની જનતાને જય ગોપાલ, બરોબર. પછી હવે અમારું કહેવા એવું છે કે Visavadar ની અંદર જે જનતાએ જે અત્યારે ગોપાલભાઈને મત આપ્યો છે એ બરોબર જ આપ્યો છે અને ગોપાલભાઈ જ રહેશે. અને 2027ની અંદર અમારું મનોબળ એવું વધે છે અત્યારે કે 2027માં વિધાનસભાની અંદર લગભગ સરકાર અમારી 100% બેસી જશે. હા, અને ગોપાલ આખા ગુજરાતની,
આખા ગુજરાતમાં Visavadar જેવી
ભાજપ વાળા આવું કહે છે, એક Visavadar જીત્યા છો, ગુજરાત નથી જીત્યા, તો કોઈ ફરક નહીં પડે એક સીટ જીત.
પણ અત્યારે આખા ગુજરાતની અંદર તમે જુઓ જય ગોપાલ જય ગોપાલ થાય છે. Morbi ની અંદર તો કે જય ગોપાલ, જામનગરની અંદર તો કે જય ગોપાલ, બરોબર. અત્યારે જ્યાં જોવો ત્યાં જય ગોપાલ જય ગોપાલ જ થાય છે.
Visavadar થી કેશુબાપા ચૂંટાણા હતા અને સરકાર Visavadar થી જ બને છે.
Kanti Amrutiya અત્યારે ચેલેન્જ આપી અને તમારા ધારાસભ્ય તો ચેલેન્જ સ્વીકારી નથી, તો આયા નથી.
સરકાર અમારા ધારાસભ્યએ રાજીનામું આપવાની વાત જ નહોતી કરી. પહેલા તો વાત એ છે, કાંતિભાઈ અમૃતિયાએ ત્યાંની જનતા એવું કીધું હતું કે અમારે Visavadar વાળી કરવી પડશે કામના પ્રશ્નોને લઈને. તો ધારાસભ્ય અમૃતભાઈ પોતે આવેશમાં આવીને બોલી ગયા હતા કે ભાઈ તમે Visavadar વાળી Visavadar વાળી કરો છો તો બોલાવી લો ગોપાલભાઈને. ખરેખર અમારા ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયાએ ક્યારે રાજીનામું આપવાની વાત કરી નથી. પછી ભાઈ કાંતિભાઈ અમૃતિયા સાહેબે પોતાનું સ્ટેન્ડ ચેન્જ કર્યું કે ગોપાલભાઈ રાજીનામું આપે તો હું રાજીનામું આપું. એટલે જે વાતે વાતે ફરતા હોય તેનું કોઈ સ્ટેન્ડ ન હોય, તેની કોઈ ચર્ચા જ કરવાની વિષય બનતો નથી.
પણ એ તો કહે છે એમના સમર્થકો, કાંતિભાઈ કે એટલે વાત જ ના ફરે, એ તો સમર્થકોના કાફલા સાથે આયા ને એ દિવસે એમણે કીધું Gopal Italia હજી પણ શપથ લે અને રાજીનામું આપે, હું ચેલેન્જ.
કાંતિભાઈનો અરે ભાઈ તમારા મીડિયા મારફત જ એક વિડીયો વાયરલ થયો છે, તો ખાલી ખાલી દેખાવ પૂરતું રાજીનામું હતું. એનો વિડીયો વાયરલ પણ આપના મીડિયા માધ્યમથી જ થયો છે. ખાલી નાટક કરવાનું હતું, ખરેખર રાજીનામું આપવા માટે કોઈ આવ્યું જ નથી.
અને એ જયારે એવી ચેલેન્જ આપતા હતા કે 2 કરોડ રૂપિયા આપો, તો 2 કરોડ રૂપિયા અમારે શું કરવા ભાઈ? તમે જનતાનું કામ કરો ને 2 કરોડનું, તો તમારે આવું બધું કઈ કરવું ના પડે નાટક ખોટા, બરોબર. ભાજપ વાળાને 2 કરોડ રૂપિયાનું જનતાનું કામ કરો, રોડ રસ્તાના કામ છે, કોઈ સરકારી દવાખાનાના કામ છે, એ બધે કામ કરો ને. ખોટી ભ્રષ્ટાચારી શું કરો તમે અત્યારે?
પણ એ તો કહેતા હતા કે ભાઈ હવે ગોપાલ ઇટાલિયાને કોઈ ભટકાણો છે, મજબૂત માણસ. ભાજપ વાળાઓને એવું કેવું છે કે કાંતિભાઈએ કરી બતાડ્યું. હવે બીજા દિવસે પહેલા ચેલેન્જ આપી, પછી બીજા દિવસે ગોપાલ ઇટાલિયાએ કહ્યું, ભલે એમણે સ્પષ્ટતા નથી કરી કે એ રાજીનામું આપશે, પણ એ ચેલેન્જ સ્વીકાર લીધી.
એની ચેલેન્જ સ્વીકારી.
પણ અમે જો કાંતિભાઈ સામે અમારે ગોપાલભાઈની જરૂર ના પડે, અમારે એનો ડ્રાઈવર ખાલી કાફી છે. કાંતિભાઈને હરાવવા માટે અમારા ગોપાલભાઈનો જે ડ્રાઈવર છે ને મયુરભાઈ, એ કાફી છે.
7 ટર્મથી ધારાસભ્ય.
એટલે શાંત નહીં, કદાચ 40 વર્ષ બીજા બીજા આવી જાય ને તો એનું કાંઈ ના થાય.
લાંબા સમયથી કોઈ કામગીરી ન થવાથી લોકોનો અભાવ છે.
બરોબર.
શું લાગે છે હવે વિધાનસભામાં કયા મુદ્દાઓ રહેવાના છે મુખ્યત્વે ને ગોપાલ ઇટાલિયાથી શું અપેક્ષા છે તમને?
અમને અપેક્ષા છે કે અમારે Visavadar માં બહુ સારું કામ મળ્યું અત્યારથી થવા, સરકારી કામો, બરોબર, જમીન માપણીના છે, કોઈ મામલતદારના કામ છે, કોઈ જીઈબીના કામ છે, રોડ રસ્તાની અંદર કામ મીડા થવા, Visavadar ની અંદર બહુ સારા કામ થાય છે અત્યારે.
અમારો મુદ્દો ગોપાલભાઈ વિધાનસભા.
સાવર ડેરી ઉપર આરોપ કર્યા છે.
સાવર ડેરી પર જે આરોપ કર્યા એ સત્ય છે, એ અમે સાબિત કરી બતાવશું. સાવર ડેરીનો જે છે મુદ્દો એ અમે સત્ય સાબિત કરી બતાવશું. આ ભાઈને લ્યો, આ ભાઈ.
આભાર. અત્યારે થોડીક જ વારમાં ધારાસભ્ય Gopal Italia આવવાના છે. સમર્થકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે જોવાનું રહ્યું કે કઈ રીતની પરિસ્થિતિનું નિર્માણ થાય છે. Navajivan News, Ahmedabad.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.